રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી શ્રી મુળુભાઈ બેરાના હસ્તે રાજકોટના કુવાડવામાં ગિરનારી આશ્રમ ખાતે વન કવચનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મંત્રી શ્રી મુળુભાઈ બેરા સવારે કુવાડવા પધાર્યા બાદ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી પ્રવીણાબેન રંગાણી તેમજ આશ્રમના મહંત યતિ શ્રી બ્રહ્મદેવજી મહારાજની ઉપસ્થિતિમાં વન કવચને ખુલ્લું મૂક્યું હતું. આ સાથે મંત્રીશ્રીએ વન કવચની તકતીનું અનાવરણ કર્યું હતું. બાદમાં મંત્રીશ્રીએ વન કવચ વિસ્તારમાં ફરી વિવિધ વૃક્ષોનું નિરીક્ષણ કર્યું હતું. આ તકે મંત્રીશ્રી સહિતના મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. મહત્વનું છે કે રાજકોટ સામાજિક વનીકરણ વિભાગ દ્વારા એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત રાજકોટ અમદાવાદ હાઈવે પર ગુરુદત્ત ગિરનારી આશ્રમ ખાતે આશરે એક હેક્ટર જમીનમાં મિયાવાકી પદ્ધતિથી દસ હજાર જેટલા ઝાડ ઉછેરવામાં આવ્યા છે. રાજકોટના નાયબ વન સંરક્ષક શ્રી તુષાર પટેલની રાહબરીમાં છેલ્લા સાત આઠ માસમાં આ પ્રોજેક્ટ પૂર્ણ થયો છે. આ લોકાર્પિત થયેલા વન કવચમાં પીપળો, લીમડો, ગરમાળો, હરમો, પારસ પીપળો, નાગોળ, સેતુર, પારિજાત સહિતના વિવિધ છપ્પન પ્રકારના વૃક્ષો ઉગાડવામાં આવ્યા છે. વન કવચના લોકાર્પણ બાદ મંત્રીશ્રીએ નજીકમાં નિર્માણ પામેલા વડવનની પણ મુલાકાત લઈને નિરીક્ષણ કર્યું હતું. Bureau report, Janadesh news, Rajkot.